કેમ છો ભાઈબંધ? આપણે આવી ગયા છીએ મોરબી કંપની જોવા. આ બધા કામ કરે છે. આ ટપ બનેલા આવે ને એને કોર ઉપર માલિશ કરવાની અને પછી આ પેક કરીને પેક કરીને મૂકી દેવાનું. તમારે કોઈને આવવું હોય તો કોમેન્ટ બોક્સમાં મેસેજ કરી દો, હું તમને લગાડી દઈશ કંપનીમાં. આ મહેશ કામ કરે રહ્યો. આ પેકિંગ કરીને પછી ઓ પુઠ્ઠામાં લગાવી દેવાનું. પુઠ્ઠા પેક કર્યાવાળા અલગ હોય. આમાં તમારો પગાર પંદર હજાર રહેશે. કામ હાવ ઈજી છે. આ જો આ પેકિંગ કરીને છોડી દેવાનું અને પુઠ્ઠામાં પેકિંગ કર્યાવાળા અલગ માણસો હોય. ઉપર એના મેનેજર અમારા અમારા નહીં, એટલે જે કામ કરતા હોય એમના. કંપની બહુ મોટી છે, જેટલાને આવું એટલાને છૂટ છે કંપનીમાં કામે લાગવા માટે. આપણે કામે નથી આવ્યા, આપણે ખાલી જોવા આવ્યા. આ જો માલિશ કરે રહ્યો. એ માલિશ કરવાની, એ માલિશ કરીને છોડી દે ને પછી આ ભાઈ પેક કરી નાખે. બસ હાવ કામ ઈજી છે, સિમ્પલ. મહિનાના પંદર હજાર રૂપિયા આવી જાય તમારે. ચલો હવે બીજો વ્લોગ બનાવીશ, બીજી કંપનીમાં જાઉં ત્યારે.